પોરબંદરમાં મનપા દ્વારા ઠેર ઠેર ચેકિંગ હાથ ધરી સ્વચ્છતા અંગે દંડના ઉઘરાણા કરવામાં આવે છે, જેનો વિરોધ થઈ રહ્યો છે અને પહેલા સુવિધા આપ્યા બાદ જ ઉઘરાણા કરવામાં આવે અને તે પણ મહાનગરપાલિકાની પહોંચ આપીને જ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. પોરબંદર મનપા બન્યા બાદ લોકોને સુવિધા આપવામાં રસ દાખવવાને બદલે મનપાના શાસકો વેરો વધારવામાં અને વિવિધ દંડ વસૂલવામાં જ વધુ ધ્યાન આપતા હોવાની ફરિયાદો ઉઠી છે. ત્યારે હાલ કેટલાક વિસ્તારમાં પૂરતી સુવિધા વગર અને વેપારીનો વાંક ન હોય તો પણ તેને સ્વચ્છતા અંગે આડેધડ દંડ ફટકારવામાં આવી રહ્યો છે, જેનો વિરોધ થઈ રહ્યો છે. કેટલીક દુકાનોથી દૂર કચરો પડ્યો હોય તો પણ તે વેપારીએ કચરો ફેંક્યો હોવાનું જણાવી દંડની વસૂલાત કરવામાં આવી રહી છે અને દંડની પહોંચ પણ અગાઉની જૂની નગરપાલિકાની લખેલી જ વાપરવામાં આવી રહી છે અને દંડ ફટકારી રહ્યા છે તે પણ પાલિકાના જ કર્મચારી છે કે કેમ તે પણ વેપારીઓ આ અસમંજસ જોવા મળે છે અને આડેધડ દંડ લઈને વેપારીઓમાં રોષ જોવા મળે છે. નિપુલ પોપટ, Porbandar Times.
Porbandar મહાનગરપાલિકા બનેલ એનો આજે એક મહિના કરતાં પણ વધારે સમય થઈ ગયેલ છે. આમ છતાં પોરબંદર નગરપાલિકા દ્વારા જે પહોંચો આપવામાં આવે છે દુકાનદારોને, બાજુ એવું જણાવવામાં આવે છે કે તમારી દુકાનની બાજુમાં કચરો પડેલો છે અને આના માટે તમને રૂપિયા 200 જેવો દંડ કરવામાં આવે છે. આ પહોંચની અંદર જે નામ લખેલું છે તેમાં પોરબંદર નગરપાલિકા લખેલું છે અને મહાનગરપાલિકા બનેલો આજે એક મહિના કરતાં વધારે સમય થઈ ગયો છે, છતાં પણ જૂની પહોંચના દ્વારા પૈસા વસૂલવામાં આવી રહ્યા છે. આમ છતાં કચરો ઉડીને આવેલો હોય કે અન્ય કોઈ નાખીને ગયું હોય તોય છતાં દુકાનદાર પાસે બળજબરીપૂર્વક આ રકમ વસૂલવામાં આવી રહી છે. પોરબંદર નગરપાલિકાના નામની પહોંચો આપવામાં આવે છે, પરંતુ આ એક મહિના કરતાં પણ વધારે સમય મહાનગરપાલિકા થઈ ગયો, છતાં આ પહોંચ છપાવવાનો સમય આ મહાનગરપાલિકાના કર્મચારી અધિકારીઓને હોતો નથી. આમ છતાં કોઈ પણ વ્યક્તિ ભરોસો કઈ રીતે કરે કે આવનાર વ્યક્તિ નગરપાલિકાનો કર્મચારી છે કે નથી? આ ઉપરાંત જે વ્યક્તિઓ આવે છે એને કોઈ ડ્રેસ કરીને આવતા નથી, કોઈ એની આઈડેન્ટિટી કાર્ડ તેની પાસે હોતું નથી. તેઓ એમને એમ બળજબરીપૂર્વક ધાક ધમકીઓ આપીને કહે છે કે મોહન મોઢવાડિયાનો અમારો કોન્ટ્રાક્ટ છે, નહીં આપો તમારા સાહેબને અમે જણાવશું કે તમારી દુકાન બંધ કરાવી દઈશું, એવી ધમકીઓ આપતા ફરે છે.